સાધલી ગામે ખુલ્લી વરસાદી ડ્રેનેજ લાઇનમાં બાઇક ચાલક ખાબક્યો. શિનોર તાલુકાના સાધલી ખાતે કાયાવરોહણ ચોકડીથી સાધલી બસ સ્ટેન્ડ સુધી રોડની બંને સાઈડ ઉપર હાલમાં જ વરસાદી ડ્રેનેજ લાઇનની કામગીરી કરાઈ છે. વરસાદી ડ્રેનેજ લાઇનની કામગીરી તો કરવામાં આવી, પરંતુ જવાબદાર તંત્ર દ્વારા ખુલ્લી વરસાદી ડ્રેનેજ લાઇન ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા ઢાંકણ મારવામાં આવ્યા નથી. એક તરફની ડ્રેનેજ લાઇન ખુલ્લી હોવાથી વાહન ચાલકો એનો ભોગ બની રહ્યા છે. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બાજુમાં ખુલ્લી ડ્રેનેજ લાઇનમાં બાઇક સવાર ખાબક્યો હતો. બાઇક સવાર બાઇક સાથે ગટરમાં ખાબકતા સ્થાનિકોના ટોળા ભેગા થયા હતા. સ્થાનિકો દ્વારા બાઇક ચાલક અને બાઇકને બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ડ્રેનેજ લાઇનને ઢાંકણા ન મારવામાં આવતા સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તંત્ર વહેલી તકે ડ્રેનેજ લાઇનને ઢંકાવે એવી લોકો માંગ કરી રહ્યા છે.